હા, એક જણો તો દોડીને બાથરૂમમાં ગયો તો હાબુમાંથી પગ આવ્યો, તો ઉલળીને પડ્યો અને કાળો દેખાડો. હાય, હાબુ કોને મૂક્યો? તો આય હું પાકિસ્તાન વાળા મૂકી ગયા હોય. હવે આપણા ઘેરે બાથરૂમમાં હાબુ તો આપણા ઘરના જ મૂક્યો હોય ને. અને હાબુ બાથરૂમમાં જ મુકાય, એ કાંઈ ફ્રીજમાં દૂધ પાસે ન મુકાય. આ મૂળ તું ઉતાવળ કરી ગયો એ કે હા, એ ન કે. હા, છોકરા જમાડતા એમાં ઘણી ઘણી વાર છોકરાનો બાપે આવી જાય ને એ છોકરાને પટાવીને લે હોય તે લાડવા મૂકે, ગાંઠિયા મૂકે, એટલે બધાને કે હવે કરો હરિહર. તો એ એનો બાપ ભેગો આવ્યો, એ છોકરો બેઠો, પેલા કે ખાઈ લે તો આમ ખંભો ઉલારે અને એના બાપા આમ જો કે, એટલે ઓલા કહે કે એ ખાય તું ખાઈશ ને? કે હા, તઈ હા પાડે. પછી તો છોકરો એક લાડવો ખાય, હતર ઓલો ઉલાડી જાય. છોકરા જમાડવાનું કીધું હોય અહીંયા મોટા હોય ભેગું ન જાવ.